દિવ્ય અમૃત છે. બીજા જો આ બેક્ટેરિયા છે, જે આ બધા છે ને બેક્ટેરિયામાં છે બે ટાઈપના બેક્ટેરિયા. પણ સવારથી નજારો આવે ને આ હે એકદમ નંબર આવે. ખોભાઈ લેતો હા મિત્રો, આ ખોભાઈ હે ને પીછો ના મૂક્યો. આગળ આ JCB વાળો ભાઈ કહેતો હતો કે અમુક એવા ભૂટકીએ કે આ બધા કીએ એમ કે આ ઝાડવા બધા કાઢી નાખો, કે રસ ઉપરથી ઓર્ડર હોય રસ્તો પકતો કરવાનો. હવે આ ભાઈને તો બધું કાઢવું જ પડે. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. આજે આપણે જો આ ખેતરમાં હે ને ચાલુ કરી દીધું ફુવારી વાળું. હવે આપણે હેમરતા પાવાનું નથી, ફુવારીથી જ પાવાનું છે જો. અને આજ ફેર છે ને આ ખેતરમાં આપણે દવા ફેરવી છે ઉતારાની. અને બીજી એક છે એ તમને બતાવું દવા કઈ છે. આપણે એમાં ટીપા વાળું છે ને એ બેરલ ભરી દેવાનું એટલે એ નળી નળી જો ફુવારામાં વયું જાય ફુવારીમાં. નામી છે ને આપણે દવા છાંટીને એવો જ છંટકાવ થાય. ભાઈ દવા આપણે હે ઉતારાની છે ને બેક્ટેરિયા, એટલે ઉતારા બેક્ટેરિયા છે. બીજી એક આ છે દિવ્ય અમૃત છે. બીજા જો આ બેક્ટેરિયા છે, જે આ બધા છે ને બેક્ટેરિયામાં છે બે ટાઈપના બેક્ટેરિયા છે, મોનિટર ને એક સુપર ડોઝ સુડોઝોન. આ નામ કેવા મિત્રો, સુડોનઝોન કંઈક, સુડોનઝોન નામ છે આપણે. એ તમે છે ને વાંચી દેખાયું તો વાંચી લેજો ભાઈ, મિસ્ટેક થઈ ગઈ હોય તો. અને જો આજ ફેરે બ્લોગ હે જરીક મોડો ચાલુ કર્યો, કેમ કે 5 વાગી ગયા અને વાવડો હે ને ઓછો હે અને નામી જો વરહે હે, હું વરહે તો નામી, પણ ઓલી બાજુ હે ને ઓછું જાય. અને અટાણે જો જીરો દેખાય નામી ફોનમાં જ આપણે છે ને બહુ હા દેખાણું જો. અને અડધું પી ગયું, અડધું બાકી. કલાક ફુવારા રાખ દે ને કલાક એટલે રેડી ગારા જેવું થઈ જાય. કાલનો બ્લોગ જોયો હોય ને ખબર હશે. અને હે ને આજે વરસાદ ના પડતો હોય આમ એવું થઈ જાય. આમ કેમેરા છે ને બહુ જસ્ટિસ ના કરી શકે, ભલે આ આપણે આખું જોઈ શકે ને એવું આમ કેમેરો ના સરખું કેચઅપ કરી શકે. વડા વડા સાંટા પડતા ને એવું દેખાય જો, ત્યાં દેખાય જો, જોરદાર માહોલ હે.
અને આ બાજુ જરીક વાવડો આવે ને નકરા બે લેવાઈ જાય. એ તમને ભાઈ કાલના વ્લોગમાં ખબર પડી ગઈ હવે, પણ આજથી નવા આવ્યા હોય ને એને કહી દઉં. એટલે કુલ છે ને આપણે ઓલી બાજુ એક ને આ બાજુ ચાર, પાંચ ક્યારા પીએ કુલ આ ફુવારી હોય ને તે. અને જે ઓલી પાઇપ વાળી ફુવારી હોય ને એમાં તો બે જ પીએ, કેમ કે એક આ બાજુ એક આ બાજુ વચમાં રાખી તો એના કરતાં છે ને 100 ગણું સક્સેસ છે. અને પાણીની બચત નામી થઈ જાય, કેમ કે હેમર કરતા હતા આ હેલું. હેમરમાં કલાકમાં કેટલા ક્યારા પીતા હોય, આ કલાકમાં કેટલા છ ક્યારા પી જાય. છકમાં જીરી છઠ્ઠા ક્યારામાં જણક જ લાગે થોડી થોડી. દવાઈ બની ગઈ, લાઇટે વહી ગઈ. જો આ હે ને બેરલ ભરી દીધું આખે આખું. અને આ આખા બેરલમાં હે ને ત્રણ છટ કરવાના. ત્રણ વાર ફુવારા બદલી જાય એટલે આખું બેરલ ખાલી થઈ જવું જોઈએ, એવો માપ છે. અને લાઇટ તો વહી ગઈ હવે. અમે એને બદલાવાનો ટાઈમ થઈ ગયો હતો, તો ફટાફટ બદલાવી નાખી. અને આજનું કામ તો થઈ ગયું પૂરું. કાલ ફરી ચાલુ કરવાનું. આજનો દિવસ આપણો આમાં જ ગયો. જો લાઇટે વહી ગયું ભાઈ, પી ગયું. હવે ફુવારા ક્યાં આવી? તો કે આ પારી ફુવારા આવી ગયો. જો આયા ફુવારા રહે જો આયા. એટલે કેટલા કિયારા થાય? એક, બે, ત્રણ ને ચાર, ચાર ને ઓલો પાંચ, પાંચ કેરા પી જ જાય. ઓલી બાજુ ને પી જાય બીજે. છ છ ક્યારા પી જાય. હા, ઓલી બાજુ બે પીએ, આ બાજુ ચાર પીએ. ગારા જેવું કરી નાખ્યું છે પગમાં. ચંપલ બંપલ કાઢવા જોઈએ ને. આને હે ને અમે ઊભા રાખ્યા, આડા રાખી શકીએ. આડા રાખીને તો આપણે પારી પારી વયું જવાનું. પણ આમાં બહુ કચરાય નહીં, કેમ કે ખાલું જડી જ જાય ક્યાંક પગ મૂકવાનું. ખાલું ગોતી લેવાનું તો યાર પગ મૂકવાનું. એ જીરું એ પૂહાય એમ. એક તો ખબર હે ને જીરા કેમ કરવા હલબા હે, જીરા કરવા હલબા હે. હાલો તો હવે કાલ તમને મળું ડાયરેક્ટ. ગુડ મોર્નિંગ મિત્રો, બીજો દિવસ ઉગી ગયો અને આપણે જો કાલના જેમ ફુવારી ચાલુ કરી દીધી. કાલે બદલાવીને રહેવા દીધું હતું, આજ વહેલી સવારે ચાલુ કરી દીધી. દવાનો છે ને છંટકાવ ચાલુ જ છે. ઓહો, આ તો વાવડો નથી આયા પાણી હવે. હાલો જો ઈતા પાછું વળી એક કલાક એક કલાક બદલાવાનું. પણ સવારથી નજારો આવે ને, આ હા એકદમ નંબર આવે. ખોભાઈ લેતો હા મિત્રો, આ ખોભાઈ હે ને પીછો ના મૂક્યો. માંડવી હતી ત્યાં વીણવામાં, પછી જીરું ઉગી ગયું તો એમાં ક્યારે વીણવામાં, અને હજી જીરું જબજબું થઈ ગયું તો અરુડા. ખોભાઈ છે એટલે કે પીછો મૂક્યો છે. જો મિત્રો આ અરુડા છે. એટલે ડેડવા જેટલો રહી ગયા હોય એના અરુડા થયા. જો કાલ પાયું ની જીરું તમને દેખાતું હોય, અલગ જ દેખાય. અને આ ખેતરમાં જીરું જામ્યું ને, ઓહો, હેમર પાણી કાઢે જ ને આપણે તો એવું જામત નહીં જીરું. આમ અલગ જ દેખાય આપણે છેટે હોય ને લીલકાઈ ગયા ક્યારે. ફાઇનલી આપણે એક ખેતરના રૂડા હે ને કમ્પ્લીટ ઉપાડી લીધા. અને આ હે ને આપણે પાયું હતું ફુવારીથી અને યુરિયા નાખ્યું હતું. જો અટાનું જીરું જો નામી હે ને વધે છે પાણી કાઢ્યા પછી. અને જે હેમર કાઢે જ ને તો હજી ઉતરવાની બીક રહે, કેમ કે આજે ફુવારે પાણી કાઢ્યું ને ચોથું પાણી કાઢ્યું, એટલે લગભગ ચોથા પાણીમાં તો હે ને ઉતરવા માંડે. અને જો આ રસ્તાનું કામ ચાલુ થઈ ગયું, કેટલા વર્ષથી પેન્ડિંગમાં પડ્યું હતું. બનવાનો હે ડામર, પણ આ ધીરે ધીરે થાય કે બનીએ, કેમ કે ઝાડવા હે ને જે રસ્તા કાંઠે હે ને બાવળા ને બધું કાઢવાનું હાલે છે. જો JCB આવ્યું. આ બખાઈ બખાઈ વાવી હતી અમે, પણ એને જોતી નથી, અમે જ કીધું કાઢી નાખો. કમ્પ્લેટ જો બખાઈ નીકળી ગઈ, એક ઓલી છે, આ અમે વાવી હતી, પણ વાવી હતી તો ખબર નથી કે આમાં જે કાતરા પાકે ને તો એનું બિયારણ એવું ભૂંડું હોય ને, જ્યાં બી ખીરું ને એટલે ત્યાં ઉગી જવાનું. અને પાછું જીરીક વડી થઈ જાય ને ઉપાડવી બહુ અઘરી થઈ પડે, કોઈ ખાતા નથી કાતરાને, તો એ જવા દે ઝાડવાનું, રસ્તો સાફ થઈ જાય ને, બાકી ઝાડવું કઢાય નહીં. અને આ તો જો વાવ્યા હતા, આ હે ગુંદો અને આ ગુંદી છે અને આ હરગવો છે. ઝાડવા જ બોરીના છે. આપણે એક સ્પેશિયલ વીડિયો બની જાય ઝાડવા માટે. પછી કાંટાવાળા ઝાડવા હોય ને નકામા. હજી એક ઝાડવું આ એ પાછું વાવ્યું. હવે આ તો નડીએ કે નહીં નડે રસ્તા બનાવવા ખબર નહીં, બાકી આ તો નડતી રહી બહુ જાય. ઉમે બે ઝાડવા નીકળ્યા, નાના બદલે આપણે ચાર ઝાડવા વાવી ગયા હું ક્યાંક નાની જગ્યા. ઉમે વાવવું ચાલુ જ છે ધીરે ધીરે, નાની જગ્યા જડે ને ઝાડવા તો વાવી જ છે. હવે આ બે ઝાડવા નીકળ્યા એમાં કંઈ ફેર ના પડે, કેમ કે એ પછી વહીમાં હતા ઝાડવા, નકામા હતા.
આગળ આ JCB વાળો ભાઈ કહેતો હતો કે અમુક એવા ભૂટકીએ કે આ બધા કીએ એમ કે આ ઝાડવા બધા કાઢી નાખો, કે રસ ઉપરથી ઓર્ડર હોય રસ્તો પકતો કરવાનો. હવે આ ભાઈને તો બધું કાઢવું જ પડે. અને આ ભાઈ કે અમુક જેવા ભૂટકે કીએ કે બાકી કે કાઢવા જાય ને તો એ કહે તું આ કેમ આવ્યો ને આ બકેટ કેમ મારી. અને ભાઈ નામી છે. અને આ ભાઈ હવે આ રેવા નથી દેવા, રસ્તો પકતો થાય આપણે નાખી આવી.
લઈ આવો, વારો લઈ આવો, ટ્રેક્ટર લઈ આવો.
લઈ આવજે, ટ્રેક્ટર લઈ આવ અને એક નામી કડક વારો લઈ આવ. એટલે જો આગળ આ રસ્તો સાફ થઈ જાય. પણ ટાણે છે ને કરી લેવાય, પછી રસ્તો બને પછી આપણે કરી અઘરું. અટાણે રસ્તો કંઈક આવો હાલતમાં આવે, કેદી કામ ચાલુ થાય. અટાણે થઈ ગયું ઝાડવા કાઢવાનું. હા, એ બાવેડો છે એ કાઢી નાખજો. આમાં ભાઈ આપણે છે ને બે કાઢી જ નાખું બધું આમાં, કેમ કે આજે ઝાડવા નીકળે એના ડબલ વાવી દે હું, તમે ચિંતા ના કરો. વાવવા ઝાડ ચાલુ જ છે ધીરે ધીરે. આપણે જ્યાં નામી જગ્યા હોય ત્યાં ઝાડવા વાવી દેજો. આ હેઠા પર આપણે આવા ઝાડવા વાવી દીધા, હેરંગ વાવલ હે એ હવે હાલે. એ તો આપણે કાઢ્યો તો આ ઢારિયામાં બહુ નડે મિત્રો અમારે. જે માંડવી સિઝન આવે ને તો એ જબરો બાવડો થઈ જાય અને કાઢવો જ પડે. ટ્રેક્ટરમાં નડે જો ઈ ઓલો હે બાવેડો. અને આ ગુંદરી થઈ ગઈ આમાં હે ને, બીજી વારે ઉરિયા નાખી દીધું તું, ગુંદરીના નામે વધે છે. ચાલો ટ્રેક્ટર લઈ આવીને બધું કાઢી નાખી, સાફ કરી નાખી રસ્તાને. હાલો મિત્રો, એક કામ હજી પૂરું ના થયું હોય તો બીજું કામ નીકળી આવે. આજે છે ને ઉકેડો છે ને જે અણીવાળો થઈ ગયો હતો, એ નાખવા મેળ નતો આવતો. અને સપાટ કરી દે એટલે હે ને થોડોક આડવરો થઈ જાય ને, જે માંડવીને ભૂકી નાખી ને એ બધું ગરી જાય. એટલે ધુવાળો નીકળી પડ્યો હોય. ઓહો, આવું ગરમ ખાતર મિત્રો હે ને, હવે ટ્રેક્ટર નમી જાય એવું લાગે. ઠંડી બહુ પડતી હતી હે ને, ખાતર ને બધું આ વરાળ આવે ગરમ ગરમ. જો તમે ધુવાળા કાઢી નાખ્યા હતી. મિત્રો, વ્લોગ થોડોક લાંબો થઈ ગયો એટલે આ વ્લોગમાં એટલું. વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગમાં. તમે કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા, ફ્રીનું બટન છે ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખો, એમાં તમારે કોઈ રૂપિયા નથી પડતા. અને આ જઈ લે, આ જઈ લે, ઓહો, આ પલટી જાય હો ભાઈ. કઈ વાંધો મિત્રો, આ વ્લોગમાં એટલું. વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ યાર, તમે સબસ્ક્રાઈબ કરતા જજો. મળી બીજા નવા વ્લોગમાં.